જે જાતું કરે ને એ સુખી થાય, અને જે જાતું ન કરે ને બહુ દુઃખી થાય. ભાઈ, ગાંઠો વાળવી નહીં, ગાંઠોને ખોલવી, જેટલી ખુલે એટલી ખોલવા માંડો. સમય બહુ ઓછો છે. મેં ગઈ કથામાં પણ કીધેલું, અહીંથી કહું કે એક બેનને ત્યાં શાસ્ત્રીજીની પધરામણી થઈ, તો બેન રડવા માંડ્યા કે મારે બહુ દુઃખી, આખી જિંદગીભર હેરાન થઈ. તો કે શું થયું બેન? તો કે મારા પિયરમાં દુઃખી થઈ, સાસરે ગઈ તો જ્યારથી પગ મૂક્યો ત્યારથી મારી સાસુનો એટલો ત્રાસ, મારી સાસુએ આમ કર્યું, મારી સાસુ આમ કરતા, મારી સાસુ તેમ કરતા. શાસ્ત્રીજીને દયા આવી ગઈ. એણે કીધું કે બેન એક કામ કરો, આજ તો તમારા સાસુને બોલાવો, આજે તમારા પગ પકડીને માફી માગી લઈને તમે એને માફ કરી દો, એટલે તમારી આ બધી ગાંઠો છે એ ખુલી જાય, બોલાવો તમારા સાસુને. તો વહુએ જવાબ આપ્યો કે સાસુ આવી નહીં શકે. તો કે કેમ? તો કે ગુજરી ગયા અને પંદર વર્ષ થઈ ગયા છે, એ તો પંદર વર્ષ પહેલા વયા ગયા. તો મહાત્માએ હસીને બહુ સરસ જવાબ આપ્યો, બેન આ જે દુઃખી છો ને એ તમારા સાસુને લીધે નહીં, તમે તમારા સ્વભાવને લીધે દુઃખી છો. અને ગમે એટલા પ્રયત્ન કરશો જ્યાં સુધી સ્વભાવ નહીં સુધરે ત્યાં સુધી તમે સુખી નહીં થાઓ. ત્રણ પ્રકારે માણસ દુઃખી થાય એમ શાસ્ત્ર કહે. આપણા જીવનમાં દુઃખ આવે ને એના ત્રણ કારણ હોય: કાળ, કર્મ અને સ્વભાવ. ઘણી વખત સમયને લીધે આપણા જીવનમાં દુઃખ આવે. પનોતી આવી ગઈ, કોઈનો રાહુ નબળો આવી ગયો, ગ્રહોની અસર થાય. પણ એ સમય પસાર કરી દો એટલે દુઃખ વયું જાય ને સુખ આવી જાય. તો કાળને લીધે, સમયને લીધે તમારો સમય નબળો હાલતો હોય. બીજું છે કાળ, કર્મ. ગયા જન્મનું કોઈ કર્મ હોય આડું આવે, આપણને એ દુઃખ ભોગવવું પડે, પરંતુ એ દુઃખ ભોગવી લ્યો એટલે કર્મમાંથી તમે મુક્ત થઈ જાઓ, તમે સુખી થઈ જાઓ. તો સંતો કહે છે કે કાળ અને કર્મથી જે માણસ દુઃખી હોય ને એ થોડાક સમય પછી સુખી થાય, પણ સ્વભાવથી જે દુઃખી હોય ને એ ભગવાન પૃથ્વી ઉપર આવે ને તોય સુખી ન થાય. કેટલું આપ્યું હોય ઈશ્વરે પણ એની સામે ન જોઈ, બસ ફરિયાદ ફરિયાદ ફરિયાદ. સહન કરતા શીખો. જલારામ બાપાએ બહુ સહન કર્યું છે ભાઈ. ભક્ત શ્રી જલારામ સૌભાગ્યચંદભાઈ રાજદેવની બુકનો એક પ્રસંગ છે, જેમ મેં તમને હમણાં એકનાથજી મહારાજની વાત કરી, તો અનેક સંતો બધાએ સહન કર્યું છે. નરસિંહ મહેતાને નાત બહાર મૂક્યા હતા, નાગરી નાતે. મીરાબાઈને ઝેર પીવડાવવામાં આવ્યું હતું. અને એવી જ રીતે જલારામ બાપાને પણ બહુ તકલીફો, કસોટી જલારામ બાપાના જીવનમાં ઘણી થઈ છે.
એક જયરામ ભગત બાજુના એક ગામમાં વીરપુરની, એમાં એક જયરામ ભગત રહી. એટલે જ્યારે જલારામ બાપાની બહુ પ્રશંસા થાય, બાપાની પધરામણી થાય, બાપાના વખાણ થાય, તો જયરામ ભગતને ન ગમે, એટલે ઈર્ષા કરે. એટલે જયરામ ભગત હંમેશા ઈર્ષાને લીધે જલારામ બાપાની નિંદા કરે કે આ જલા ભગત તો આમ છે ને તેમ છે. પણ જલારામ બાપા બધું સહન કરતા, સામે જવાબ ન વાળે. પછી ઘણા લોકો કાનમાં કહેવા આવે, જલા ભગત તમને ખબર છે ઓલા જયરામ ભગત તો આમ કહે છે. ઘણા માણસોનો શોખ હોય, તમને ખબર, તમે નહોતા ને તમે જ્ઞાન, પછી ઓલા ભાઈ તમારું આમ કહેતા હતા, ઓલા આમ બોલતા હતા. એટલે એવા લોકો જલારામ બાપાને કહે કે જલા ભગત તમને ખબર છે જયરામ ભગત તો તમારા વિશે આવું બોલતા હતા. તો જલારામ બાપા સહન કરીને એટલું કહેતા કે ભાઈ એને જે કહેવું હોય એ એનું કર્મ છે, મારા કાનમાં તમે આ કચરો ન નાખો, મારે આ વાત નથી સાંભળવી. હસતા હસતા સહન કરતા. એવામાં એક દિવસ જયરામ ભગતે, પછી તો એમ ચરિત્ર તો એમ કહે છે કે બાપા એ ગામમાં જ ન જતા, પધરામણી ન કરતા. બાપાને એમ થાય કે હું ગામમાં પધરામણી કરું ને કોઈ દુઃખી થાય તો એવા ગામમાં, પણ બાપાના જે ભક્ત હતા ને ને એ લોકો બહુ આગ્રહ કરીને બાપાને લઈ જાય. સૌજી નામના એક બાપાના સેવક સૌજી, એટલે એક દિવસ બાપા ગાડામાં બેસીને ગામના પાદરેથી વયા જતા હતા. કોઈએ કીધું કે તારા આપણા જલા ભગત તો ગામમાં નથી આવતા, પાદરેથી સીધા આવી જાય છે. એટલે એનો જે શિષ્ય બાપાનો સેવક હતો એ દોડ્યો, બાપાના પગ પકડી લીધા અને બાપાને પગ પકડીને વિનંતી કરી કે બાપા તમે આવો, પધરામણી કરવી જ પડશે. રડવા લાગ્યો. એટલે જલારામ બાપાને દયા આવીને બાપા ગામમાં પધાર્યા. અને જ્યારે બાપા ગામમાં પધારે તો બાપાના સામૈયા થાય, ઢોલ નગારા વગડે, કીર્તન થાય અને એવી રીતે વાતે ગાતે બાપાને પધરાવતા. હવે જ્યારે બાપાના સામૈયા થયા, ઢોલ વગડે, એટલે જયરામ ભગતથી સહન ન થયું, તેજોગ્રહ. એટલે એણે નિંદા કરતા કીધું કે આ જલો ભગત બહુ મોટો ભગત થઈને ફરતા હોય તો એનો સેવક જે સૌજી છે એની પત્ની તો આંધળી થઈ ગઈ, દેખતી બંધ થઈ ગઈ છે. અને આ જો સાચો ભગત હોય, બધા કહે છે જલા ભગતના પરચા થાય, જો આજે આ સૌજીની પત્ની જે આંધળી થઈ ગઈ એને દેખતી કરે ને તો હું માનું કે આ જલા ભગત સાચા. તો બાપાએ સહન કર્યું. જો આપણે આ વાત હું એટલા માટે એક દ્રષ્ટાંત સાથે કહું છું, તિતિક્ષા સહન કરે સંત કહેવાય.
તો બાપાએ હસતા હસતા સહન કરી લીધું. પણ બાપાને કરુણા ઉપજી કે આ સૌજીની પત્ની જે એટલી સેવા કરતી હોય, બાપાને રામ નામનો મહિમા બતાવવાની ઈચ્છા થઈ. એટલે બાપાએ કીધું કે સૌજી, આજે તો તારા ઘરે કીર્તન કરીએ. સૌજીની પત્નીને સામે બેસાડી બાપાએ હાથમાં કરતાલ લીધી અને એ પછી બાપાએ જે કીર્તન કર્યું, રામધૂન કરી, એ એ આખી રાત ભગવાનને પોકાર્યા જલારામ બાપાએ. રાત વીતવા લાગી અને જેમ જેમ બાપા ધૂન કરતા જાય એ સૌજીની પત્નીમાંથી એ, એ પાણી, એ કચરો, એ બધું નીકળવા લાગ્યું. અને એમ કહેવાય છે કે પ્રાતઃ સમય ચાર વાગે પ્રભાતિયાનો જ્યારે સમય થયો ને તેની આંખમાં જે પણ કચરો હતો ને એ બધું નીકળી ગયો. અને સૌજીની પત્નીએ આંખ ખોલી તો સામે બેઠા બેઠા જલારામ બાપા ધૂન કરતા હોય, ભજન કરતા હોય, બાપાના દર્શન થવા લાગ્યા. એની પત્ની ઊભી થઈ ગઈ, હરખાઈ ગઈ. એના પતિને કહે છે કે મને તો બાપાએ દ્રષ્ટિ આપી, મને નજર આપી, મને તો હવે બધું ચોખ્ખું દેખાય છે. અને જ્યારે બધાએ બાપાનો જય જયકાર કર્યો કે વાહ ધન્ય જલા ભગત, આ તો પરચો થયા, ત્યારે બાપાએ કીધું કે આ મારો પ્રતાપ નથી, આ સૌજીની પત્ની જે દેખતી થઈ નહીં, મારો પ્રતાપ નહીં. તો કે તો કોનો પ્રતાપ છે? તો કે તમારા ગામમાં જેરામ ભગત જે બેઠા બેઠા ભજન કરે ને એનો પ્રતાપ છે. જે માણસ બાપાની નિંદા કરતો, બાપાની હંમેશા હાંસી ઉડાવતો, જલારામ બાપા એને જસ આપે છે. એટલે જીવનમાં મેં કીધું ને, હું પ્રયત્ન કરું, તમે કરજો, જાતું કરો. જેટલું જાતું કરશો ને એટલો આપણો આધ્યાત્મિક વિકાસ થશે.